વાંસની ગાંઠ તૂટે કે ન તૂટે, પણ મારા અને તમારા મનની ગાંઠો તૂટી જાય ને તોય ઘણું છે. વાંસની તો તૂટી જ જશે, તૂટવાની હશે ત્યારે, પણ આપણા મનની હૃદય ગ્રંથિઓ જે છે એ ગ્રંથિઓ તૂટવી જોઈએ. તો ત્યાં ગૌકર્ણ મહારાજ દ્વારા કથા થઈ અને રોજ એક એક ગાંઠ તૂટતી ગઈ. એમ સપ્તદિનેશ્ચૈવ સપ્તગ્રંથિ વિભેદનમ
કૃત્વા સદ્વાદશ સ્કંદ શ્રવણાત પ્રેતતાં જહો.
સાત દિવસમાં સાત ગાંઠો તૂટી. છેલ્લે દિવસે જેવી સાતમી ગાંઠ તૂટી એટલે ભગવાનના પાર્ષદ જેવું સ્વરૂપ ધારણ કરી અને એના અંદરથી ધુંધુકારી બહાર નીકળ્યા.
દિવ્ય રૂપ ધરો જાતા તુલસીદામ મંડિતઃ
મંડિતા પીતવાસા
પીતવાસા ઘનશ્યામો
ઘનશ્યામો મુકુટ
મુકુટી કુંડલાન્વિતઃ.
દિવ્ય રૂપ ધારણ કરીને ધુંધુકારી એ વાંસમાંથી નીકળ્યા છે. અને આવીને બધાથી પહેલા કોની વંદના કરી? ગૌકર્ણ મહારાજની. ન નામ ભ્રાતર સદ્યો ગૌકર્ણમિતિ ચાબ્રવીત ત્વયાહં મોચિતો બંધો કૃપયા પ્રેતકશમલાત. ન નામ ભ્રાતર બંધો કૃપયા. હે ભાઈ ગૌકર્ણ, હું તને પ્રણામ કરું છું. તારા લીધે આજ મારું પ્રેત તત્વ જતું રહ્યું. હું ધન્ય છું કે મારી પાસે તારો તારા જેવો ભાઈ છે. અને પછી ભાગવતના ગ્રંથની સામે આવી અને ભાગવતને કીધું, ધન્ય
ધન્ય ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની સપ્તાહોપી તથા ધન્ય કૃષ્ણલોક ફલપ્રદઃ
કફલપ્રદ કૃષ્ણ લોક
કૃષ્ણલોક ફલપ્રદઃ.
કહું ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની. ધન્ય છે ભગવાનની એ કથાને, ધન્ય છે ભગવાનની એ ગાથાને કે જેના શ્રવણ માત્રથી પ્રેતનું પ્રેત તત્વ જતું રહે ને પાર્ષદનું રૂપ પ્રાપ્ત થાય.
આ જીવંત ઉદાહરણ છે મારી તમારી સામે કે શ્રીમદ ભાગવત શું કરી શકે. અને પછી એ બોલ્યો છે, વિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશય. શ્રીમદ ભાગવત શું કરે? વિદ્યંતે હૃદય ગ્રંથિ, આપણા હૃદયની બધી જ ગ્રંથિઓને ખોલી નાખે. સર્વેષામ પશ્યતામ ભેદે વિમાનમ ધુંધલી સુતઃ. અને એટલામાં તો જોત જોતામાં એક દિવ્ય વિમાન આવ્યું અને ધુંધુકારીને એમાં બેસાડી અને લઈ અને જવા લાગ્યા. ગૌકર્ણે ઊભું રાખ્યું, ભાઈ ઉભા રહો, કેમ વિમાન આના એકલા માટે? કથા તો અમે બધાએ સાંભળી છે, તો આ વિમાન તો બધા માટે આવવું જોઈએ. પાર્ષદોએ કીધું શ્રવણ ભેદ થયો છે, તમે કથાને સાંભળી છે પણ કથાને મનન નથી કરી. અને ધુંધુકારીએ કથાને સાંભળ્યા પછી એ જ કથાને ખૂબ મનન કરી છે. તો કીધું અમે ફરીથી કથા કરીએ, સાંભળીએ અને મનન કરીએ તો અમારા માટે વિમાન આવશે? કીધું ચોક્કસ આવશે. સમય જતા મહારાજ ગૌકર્ણે ફરીથી કથાની આયોજન કર્યું અને બધાએ કથાને સાંભળી અને બધાએ ભેગા થઈને કથાને મનન કરી. અને સરખું કર ભાઈ કંઈક. બધાએ કથાને મનન કરી અને ત્યારબાદ હજારો વિમાન આવ્યા. ગૌકર્ણ મહારાજ સહિત બધા જ વૈષ્ણવો એ વિમાનોમાં બેઠા અને પછી ભગવાનના ધામ તરફ ગયા. અને દ્રશ્ય કેવું થયું? અયોધ્યાવાસિનઃ પૂર્વે યથા રામેણ સંગતા.
તથા કૃષ્ણન તે નીતા
ખોલ નાખ ને આને, ખોલતું એટલું.
ગોલોકમ યોગી દુર્લભમ.
અયોધ્યાવાસિનો પૂર્વે યથા રામેણ સંગતા, જેમ અયોધ્યાવાસી બધા ભગવાન રામની જોડે ગયા હતા, જેવી રીતના ભગવાન કૃષ્ણ બધા જ ગોવાળોને પોતાની સાથે ગૌલોક લઈ ગયા હતા, એવી જ રીતના આજ બધા જ વિમાનમાં બેસી અને વૈકુંઠ તરફ ગયા.
આ આખા આખ્યાનના અંતમાં છેલ્લા શ્લોકની અંદર આનો મહિમા કીધો છે.
આખ્યાનમેતત્ પરમં પવિત્રમ શ્રુતમ સુકૃદ્વેદ વિદહેદ ગોગમ. આખ્યાનમેતત્ પરમં પવિત્રમ શ્રુતમ સુકૃદ્વેદ વિદહેદ ગોગમ. શ્રાદ્ધે પ્રયુક્તમ પિતૃતૃપ્તિમાહવે શ્રાદ્ધે પ્રયુક્તમ પિતૃતૃપ્તિમાહવે નિત્યમ સુપાઠાત અપુનર્ભવંત. આખ્યાનમેતત્ પરમં પવિત્રમ શ્રુતમ સુકૃદ્વેદ વિદહેદ ગોઘમ. શ્રુતમ સુકૃદ્વે વિદહેદ ગોઘમ. શ્રુતમ સુકૃદ્વેદ વિદહેદ ગોઘમ.
આખ્યાનમૈતત પરમં પવિત્રમ શ્રુતમ સક્રોધ વિદહેદ ગોગમ. આ કેવું આખ્યાન છે? આખ્યાનમેતત પરમં પવિત્રમ શ્રુતમ સકૃત. શ્રુતમ એટલે સાંભળવું, સકૃત એટલે એકવાર. શ્રુતમ સકૃત વિદહેદ ઘોગમ, વિદહેદ અઘઘોગમ. આ અઘઘોગમ એટલે શું ખબર? છૂટું કરો. અઘ એટલે પાપ અને ઘોઘમ એટલે ઓઘમ ઇતિ ઘોઘમ. રેડી? હાલે હા, આવું તો ઘોઘમ એટલે શું? એ કચ્છમાં બી કદાચ એ જ કહેતા હશે, હું મારું ધ્યાન છે ત્યાં. પણ સૌરાષ્ટ્રમાં અમારે શું છે ખબર? ઓલું આપણે ખેતરમાં જઈને ઘાસ વાઢે, પછી એને એ જ ઘાસના એક ઓલાથી બાંધી દે, એને શું કહેવાય? પૂળો, હે ને? પછી ઓલી પછેડીની અંદર ઘણા બધા પૂળા ભેગા કરી અને ગાંઠ મારે, એને શું કહેવાય? ભારો. પછી દસ બાર એવા ભારા એક બળદગાડાની અંદર પધરાવો, મૂકો, તો એને શું કહેવાય? ભરોટું. અહીંથી અલગ પડતું જશે હવે.
અને પછી એવા દસ બાર ભરોટા લાવી અને એક જગ્યાએ શંકુ આકારમાં જમા કરવામાં આવે તો એને શું કહેવાય? હા, ઓઘો. એને સંસ્કૃતમાં કહેવાય ઘોઘો. એટલે અઘ ઘોઘમ, અઘ એટલે પાપ અને ઘોઘ એટલે ઓઘો. આપણા પાપરૂપી ઓઘાને બાળીને ભસ્મ કરી નાખે એ છે આ. એક વાર સાંભળવાથી, ખાલી એક વાર સાંભળીએ ને તો આપણા પાપરૂપી ઓઘાને બાળીને ભસ્મ કરી દે. આખ્યાનમય તત્પરમં પવિત્રમ શ્રુતમ સકૃદ વિદહેદ ઘોઘમ. શ્રાદ્ધે પ્રયુક્તમ પિતૃતૃપ્તિ માહવે. શ્રાદ્ધમાં ઘરે બોલાવી બ્રાહ્મણ દેવતાને અને આનો પાઠ કરવામાં આવે તો પિતૃઓની તૃપ્તિ થાય. નિત્યમ સુપાઠાદ અપુનર્ભવમ ચ. અને જો કોઈ વ્યક્તિ આ આખ્યાનનો નિત્ય પાઠ કરે તો અપુનર્ભવમ ચ, પછી એને બીજી વાર જન્મ લેવો પડતો નથી. ત્યારબાદ છઠ્ઠા અધ્યાયની અંદર કથા કરવાના નિયમો બતાવ્યા છે. કેવી વ્યવસ્થા કરવી, ભૌતિક રૂપે આપણે જે કરી છે એવી જ આ કથાઓમાં જે વ્યવસ્થા હોય છે એવી જ વ્યવસ્થા બતાવી છે. કંકોત્રી લખવાનું કીધું ને પછી કંકોત્રીમાં શું લખવું એ પણ કીધું. આપણે ચર્ચા થઈ ને. ભાગવત પિયુષપાનાય રસલમ પટા ભવંતશ્ચ તથા શીઘ્રમ આયાત પ્રેમ તત્પરા. કથા કરવી ક્યાં? તીર્થે વાપી વને વાપી ગ્રહણે શ્રવણમ મતમ. તીર્થમાં કરી શકાય, વાપી વને એટલે વનમાં કરી શકાય, ગૃહે ઘરના આંગણામાં કરી શકાય. મહત્વ શ્રવણને આપ્યું છે. વિશાલ વસુધા યત્ર, જ્યાં તમને પૃથ્વીનો વિશાળ પટ મળી જાય ને એને કથાની જગ્યા બનાવો. ઉધ્વમુખો ભવિત વક્તા, પછી કેમ વક્તાને શ્રોતાએ બેસવું એના નિયમ બતાવ્યા. પણ કીધું એ બધું મેળ ન આવે તો એક વસ્તુ તો ચોક્કસ રાખવી કે વક્તાને શ્રોતા એકબીજાની સામે સામે આવે. પછી કેવા વક્તા લાવવા, વિરક્તો વૈષ્ણવો, આપણે એમાં નથી જવું, હે ને?